હાલો, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. કેમ છે બધાને? હાલો, જો આજે આપણે બટેકાવડા બનાવવાના છે. હવે બટાકા બધા ફોલી નાખું, પછી એના બટેકાવડા બનાવવા છે આપણે. હવે જો આટલા ફોલાઈ જાય ને એટલે મસાલો બનાવવાનો છે પછી આનો મસ્તીનો. આપણે હવે આની અંદર ગોટામાં આદુ મરચી ખાંડીને નાખવાની છે. આ બટાકા જો આ રીતથી પેસી નાખવાના છે, પછી આદુ મરચી નાખવાના છે, મસાલો નાખી નાની નાની ગોળી બનાવવાની છે, પછી બટેકાના ગોટા બનાવી નાખવાના. આદુ મરચી નાખવાના છે, જેવું તીખું ખાવું હોય ને એ પ્રમાણે આદુ મરચી નાખવાના. પછી આમાં 2 ચમચી જીરું નાખી દેવાનું, 1 ચમચી સ્વાદ પ્રમાણે મીઠું નાખવાનું, થોડીક હિંગ નાખી દેવાની, 1 ચમચી ગરમ મસાલો પણ નાખવાનો, ખાંડ થોડીક નાખવાની.
ત્યાં રમવા ન જવાય. હાલે હાલે હર્ષલ બ્રાહ્મણ.
હવે બધું આવી ગયું.
હા, હવે બધું આવી ગયું. હવે એક લીંબુ બાકી છે, લીંબુ નાખવાનું છે. પછી સ્વાદ પ્રમાણે જેવું કેવું.
ધાણી. બોલો તો.
હવે આ ધાણા નાખી દઈએ, પછી માંજો પછી હરખો બની જાય ને પછી ગોળી બનાવીએ. એટલે જો હવે મસાલો તૈયાર થઈ ગયો. હવે ગોળી બનાવી નાખવાની છે, પછી ગોટા તળી નાખવાના, ચણાનો લોટ નાખી.
અને આમલીની ચટણી હારે ખાવાની મજા જ આવે ને ગોટા થાય બહુ મસ્ત. હાલો, ગોટાની ગોટી તૈયાર થઈ ગઈ છે, ગોળી નાની નાની. પછી આના ગોટા બનાવવાના છે આપણે, અને ચટણી હારે ખાવાના છે.
તો પપ્પાને શરદી થઈ ગઈ.
આઝા ખાન તીખું
પટ્ટી ખાઈ સારી થઈ જાય તો કઈ.
તેલ આવ્યા પેલા આ રીતનું રાબડું કરવાનું છે ચણાના લોટનું. આ ગોટાનું આમાં ગોટા બનાવવાના છે આપણે ચણાના લોટના. તેલ આવ્યું કે નથી એવું એક જોઈ જોઈ ટેસ્ટ કરી જોઈએ. હાલો, જો હવે પટ્ટી તળી નાખી, હવે ગોટા બનાવવાના છે.
નકરા ગોટા અને મજા આવે નહીં મમ્મી?
આગળ ગોટા થઈ જાય ત્યાર, પટ્ટી મરસાં ગોટા જમા જામો પડી જવાનું છે. આગળ બટેકા પૂરી ખાવાનું મન થઈ જાય તો વહી આવજો ખાવા ભાઈ. બહુ મજા આવવાની છે ખાવાની આગળ.
મમ્મી મસ્ત થઈ ગયા નહીં ગોટા?
બીજા ગામના આવ્યા ને એને પૂછ્યું ભાઈને કે તમને ફોન કર્યો? કે હા.
આ થઈ ગયા ગોટા તૈયાર.
સીધો ફોન કર્યો.
ઓલું ફુવાને પપ્પાને બેહાડ.
ભાઈ તો કે ફોન કર્યો. કાંઈ ફોન.